હાલો, જય માતાજી.
જય માતાજી.
આજ કેવાની વાર્તા કરવાના છે બા?
આજ એલા આ કર્મનું ફળ, હવ હવના કેવા કર્મ કરે એનું ફળ એને મળે.
હમ. હા. હા.
એ કર્મના ફળનો. એક રાજા હતો.
હમ.
રાજા હતો ને એને બે રાણીઓ.
હા.
બે રાણીઓને હવે રાજા થોડોક આમ મોટી ઉંમર થોડીક થવા માંડી એટલે ઘટપણ થોડોક મોઢાના ચહેરા ઉપર આવવા વળી ગયો.
હમ.
રાણીઓ કે કે તમને તો એ કે વહેલું ઘટપણ આવી ગયું એમ કહ્યું રાણીઓએ. હવે એક સભા ભરાણી, સભામાં બેઠા હતા બધાય.
હા.
બધાય બેઠા હતા ને ત્યાં ઓલો વૈદ આવ્યો અહીંયા.
હા.
એનો વૈદ આવ્યો તે આવીને કે વૈદ્યને કે કે રાજાએ એમ કહ્યું કે વૈદ્યને કે કે તમે ઓલું કરો નહીં, આ કે કે આ વૃદ્ધ હું થોડોક થઈ ગયો, ઘટપણ આવવા માંડ્યું, તે મને દવા કરો ને હું જુવાન થઈ જાઉં.
હમ.
એ કે પાછી જુવાની પાછી આવી જાય એ કે કઈ.
હા.
હવે ઓલો કે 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 કઈ ઘટપણની થોડીક કઈ દવા હોય ને યુવાન થવાય એ કે કે તમે ઔષધિ એવી મળે એમ હોય ને ગોતો તો.
હમ.
પછી ઓલા એ વિચાર્યું કે આ મૂરેખ છે એ કે, એટલે આને હવે ખોટું હાસું કરીને પણ એને કંઈક કરવું તો પૈસા મળી જાય એ કે, અમારે જોઈએ એ મળીએ અહીંયાથી એ કે.
હા. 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 હા.
હવે એ કે કે તો તમે મને એ કે કે ઓલું કર દો દવા. તો કે કે હા, તો હું કાલે વિચારીને મને જો મળીએ ઔષધિ તો હું પાછો આવી એ કે.
હા.
પછી પાછો આવ્યો બીજે દાડે કે હા, ઔષધિ તો મળી ગઈ હો યુવાનની તો એ કે.
હા.
એવા તમે યુવાન બની જાઓ કે ખરેખર તા તો ઓળખાઈ ગયો રાજા.
હા.
કે લે હવે હું યુવાન તો બની જ જાય. પછી તે દિન દી ગયો ને બીજે દાડે પાછો આવ્યો. બીજે દાડે પાછો આવ્યો તો કે કે તમારે થોડુંક સંકટ પડીએ હો પણ યુવાન બનવામાં.
હા.
કે હા, સંકટ પડીએ તો એમાં કઈ વાંધો નહીં કે કે એ તો તમારે તો ભોયરામાં રહેવું પડશે એ કે, કારણ કે સૂર્યનો પ્રકાશ પડે ત્યાં તો ન જ થઈ શકો તમે યુવાન એ કે, એટલે તમારે રહેવું પડે એ કે કે અહીંયા ઓલામાં ભોયરામાં ભોયરું ખોદાવી નાખો એક.
હા. હા.
તો કે તો અહીં ભોયરું ખોદા કે અહીં પણ નહીં હોય કે ભોયરું તો તમારે શેટું ખોદાવાનું હોય કે રાજની ત્યાંથી તો કે શેટું ખોદાવીએ, શેટું ભોયરું ખોદાવ્યું, ઊંડું તે ભોયરું કરી દીધું.
હા. હા. હમ.
પછી પાછો વૈદ્ય આવ્યો તો કે કે વૈદ્યને કે કે વૈદ્ય સાહેબ કે કે હવે ભોયરું તો ઊંડું ખોદાઈ ગયું, હવે કેટલી વાર ઈ કે.
હમ. હા.
તો કે બસ હવે તમને હું અહીંયા બતાવી દઉં, હાલો આપણે અંદર જઈ આવીએ ને બતાવી દઉં તમને, પછી તમે એમાં રહેવાનું છે એ કે તમારે.
કે વાંધો નહીં કે. હવે એ તો બે ગયા જોયું કે જો આ ભોયરું છે, પણ ભોયરામાં તમારા ભેગો કોઈ એક વ્યક્તિ પર સૈનિક પર તમારા ભેગો ન રહેવો જોઈએ હો, તમારે એકલાને જ રહેવાનું એ કે. તો કે કે હા, તો હું તો એકલો રહી કે ત્યાં ને તમારા સૈનિક જે તમારે જોતી વસ્તુ દેવા આવે એ દરવાજે આવે એ કે, દરવાજે મૂકીને વયા જાય, પછી ત્યાંથી તમારે લઈ લેવાની.
હા હા હા
કે હા, તો કે આને તો પૂરેપૂરું ઓલું કરવાનું છે હવે એ કે આ બધું વૈદ કે મુરેક તો છે જ આ.
હા
હવે એ તો ત્યાંથી પછી અહીંયા એમાં કે હું હવે દવા હું મારી ઓલી કરા કરાવી કે તમને તમારી એમાં એમાં બેસી જ રહેવાનું એ કે.
હા
હવે અહીંયા વિચાર વૈદ્ય કર્યો કે એના જેવું મોરું ક્યાંક હોય ને તો ગોતી લઉં, યુવાન હોય ને તો એ એની શોધમાં એ હતો.
હા
હવે આ ભોયરામાં રહ્યો, આ એની શોધ કરે. હવે એક વખત હું શું કે એની ઝૂંપડી આમ ચેટી હતી ને ત્યાં નદી હતી, નદીને કાંઠે એક યુવાન નાવા આવ્યો.
હા
નાવા આવ્યો એ નાઈને આ કંઈક દેખી ગયો, ત્યાં ગયો, આમ જોયા કર્યો એના આમ કે આને રાજાનો શેરો મળતો આવે છે કે આને રાજા બનાવ્યા જેવો છે એ કે.
હા
પછી કે કે ન્યા ગયો કે આ યુવાન પરદેશી લાગે છે કે. તો કે હા, કે આય ક્યાંય કામ હાટું થઈને આવ્યો, ક્યાંક કામ મળે મને તો કે.
હા
કે હા, તો કામ તો હું જ તને આપું, પણ તું મારો મિત્ર બની જાય એ કે, તો હું તને કામ આપું હો એ કે.
હા
તો કે હું તો મિત્ર બની જાઉં એ કે. તો કે પણ મિત્ર બનવામાં એક કે કે હું જેમ કહું એમ તારે કરવું પડે હો.
હા
તો કે તમે કહો એમ કરાય કે. તો કે તો હાલ મારી ઝૂંપડીએ એ કે. તો એ ઝૂંપડીએ લઈ ગયો.
હા
પછી એને બધી કહ્યું કે આ રાજા છે, રાજાને ગરડું થઈ ગયો એ કે, એટલેથી એને તને હું બે દી પછી પાછો તેડાવું, તું બે દી પછી આવી મારે ઘેર આવી, બે દી પછી આવી જાય એ કે, ને તને સીધો રાજની ગાદીએ જ બેહાડવાનો છે એ કે.
હા હા હા
તો કે હા. હવે અહીંયા તો પછી હાંજનું શું કર્યું કે દવામાં ભેળવી ઝેર ઓલાને દઈ આવ્યો.
હા
હવે આ તો વહેલો પછી સવારમાં વહેલો ઉઠ્યો, વહેલો ઉઠી ને નાખ્યો ખંભે લઈને હાલતો થઈ ગયો. અંધારું હતું, હજી તો ત્રણ વાગ્યા હતા કે આને નાખ્યા હું આમ કે જંગલમાં.
હા
ત્યાં જંગલ હોય, જંગલમાં એક કવો હોય, તો કવામાં નાખીને વયો આવ્યો. આ ત્યાં ઓલો આવ્યો બીજે દાડે, એ કે હવે તારે રાજા બનવું ને પણ તારે ભોયરામાં રહેવું જોઈએ હો.
હમ
કે કેટલા દી ભોયરામાં રહેવાનું? કે પાંચ છ દી ભોયરામાં રહેવાનું, ત્યાં તારે આ વાળ ને દાઢી ને બધી થઈ જાય એ કે ન્યા, એટલે એટલે તને એ ઓળખે નહીં પછી કે એવો કોઈ.
હા. થઈ જાય, હા. હા.
હવે એ મારી હોય પાંચ સાત દી રહ્યો, પાંચ સાત દી થયા પછી ગયો એ પાછો રાજમાં, પેલા મંત્રીની સભા હતી ત્યાં જઈને બેઠો. એ કે ભાઈ જો હવે તમારા રાજા સાહેબ છે ને એ જુવાન બની ગયા છે કે, ને તમે એને હવે સામે કરીને ગાસ્તે વાસ્તે લઈ જાઓ એ કે.
હા. હા.
પછી એને ત્યાં કહ્યું, પછી પાછું રાણી વાસમાં ગયો, રાણીઓને કહ્યું કે તમારે ઘરવાળા એ કે કે યુવાન બની ગયા રાજા સાહેબ એ કે, પણ તમે તો એને ઓળખી તો નહીં જ એક હોય કે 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 આ આપણા જ રાજા છે, એવા એવા બની ગયા.
હમ. હમ. હા. હા. હા.
ત્યાં ઓલું તો ખુશ થઈ ગયું રાણીઓ પણ.
હા.
હવે બીજે દાડે આવ્યા હતી ને રાસ્તે ગાસ્તે ને વાસ્તે ને એને રાજના કપડાં પહેરાવ્યા ને લઈને હવે સભામાં બેહાડ્યા.
અહીંયા.
હવે એ તો બધી હાવ ખુશ ખુલાસ થઈ ગયા કે રાજા તો હાવ યુવાન બની ગયા, રાજા તો યુવાન બની ગયા એમ. હવે એ દી ગયો. પછી બીજે દાડે પાછી સભા ભરાણી હતી, મંત્રી કે કે આજ તમારે રાજા સાહેબ આ કરવાનું. પછી ઓલા હતી દાડે એમ કેતો ગયો વૈદ કે આને દવાનો પ્રભાવ પડ્યો ને કે એટલે થોડોક મગજ શક્તિ ઓછી થઈ ગઈ, પછી બધી ધીરે ધીરે એને લાઈનમાં આવી જાય, બે વર્ષ ત્રણ વર્ષ થાય ત્યાં કે એને હવે કઈ બીજી દવા કરાવવાની નહીં કે.
હમ. હા. હા.
હા, એટલે એટલે હું તમને ઓળખે નહીં, તમને ભૂલી જાય એવું થાય એ કે, એને રાણીઓને પછી ભૂલી જાય એ કે.
હા.
ને તમે મંત્રી છે તો એ પછી જે કામ કરાવવાનું હોય એ પછી ને આ કાને કંઈક તમે કહ્યું હોય ને આ કાને નીકળી જાય, એટલે થોડોક વખત પેલા મંત્રીને કે તારે ધ્યાન વધારે રાખવું પડીએ.
હા.
એ કે હા કઈ વાંધો નહીં કે. હવે એ તો બીજે દાડે પાછી બધી સભા ભરાણી હતી ને આ તો મંત્રી તો પૂછી પૂછીને આ કામ કરાવે બધી, ને મંત્રી કે કે આ કામ કરું તો એ રાજા કામ કરાવે.
હા.
એમ કરતે કરતે તો પાછા એક દી સભા ભરી હતી, બેઠા ત્યાં એ વૈદ આવ્યો, વૈદ આવ્યો હતી, આમ બધી સભા ભરેલો હતી ને પછી વૈદ રાજાના કાનમાં એ કે મારે કેવું છે, તમે જરાક છેટા ખાઈ જાઓ, રાજાને થોડુંક મારા કાનમાં કેવું એને યાદ શક્તિનું છે કે તે.
હા.
પછી ઓલા બધે ખોઈ ગયા ને પછી એને કાનમાં કહ્યું કે તું ભૂલી ન જતો હોય કે તું મંત્રીને પૂછી પૂછીને કામ કરે છે કે બધું, મને તો કઈ પૂછતો નથી કે હું કરું કે હું નહીં, ને મારા મારે લીધે તને આ રાજની ગાદી મળી છે કે મારે લીધે મળી છે કે.
હમ, મને કઈ પૂછતો નથી. હા.
તો ઓલાએ ધીમે ધીમે કહ્યું કે મારા કર્મનું ફળ મને મળ્યું છે કે એ કે ને ઓલો ગુસ્સામાં આવી ગયો, એ તો પાછો વયો ગયો કે.
હા. હા.
હવે બીજે દાડે પછી શું કર્યું કે રાજા કે ઓલા સૈનિકોને કે કે આજ તો હાલો મારે આમ બધામાં ફરવા જવું છે કે.
હા.
બે સૈનિકોને ભેગા લીધા ને હાલ્યા હાલ્યા ને તે નદી હતી ને ત્યાં જ ગયા. અને આમ ઓલા ઝૂંપડી હતી તે એને બોલાવ્યો વૈદ્યને પણ.
હા.
ત્યાં જ્યાં ત્યાં બધા જાય ને ત્યાં કમળ નદીમાં દેખ્યા ચાર એવા હોનાના કમળ દેખ્યા.
હા.
એ કે જો આ હોનાના કમળ ક્યાંથી આવ્યા હે? એ કે વૈદ્યને કે તમે જડીબુટી જાણો એટલે તમને ખબર પડે એ કે આ.
હા.
તો કે હા તો હું તપાસ કરી આવું એ કે. તે હાલ તો શો નદીને કાંઠે ને કાંઠે ત્યાં એક મોટો ઘોર ઘમર જેવો વડલો ને ત્યાં એક મંદિર શિવનું શિવનું મંદિર.
હા.
તે ત્યાં ગયો, ત્યાં શિવને ત્યાં દર્શન કર્યા, કરીને બારો નીકળ્યો ને ત્યાં આમ વડલાની ડાળે ઊંધે માથે લટકે આઠ પિંજર નદીને કાંઠે માણસનો આઠ પિંજર જોયું કે આ આઠ પિંજર ઊંધે માથે કેમ લટકાવેલો હે આ?
હમ. માણસ. હમ.
હવે ત્યાં તો ઘડીક શું ત્યાં તો ઘોર અંધાર છો ને વરસાદ ચાલુ થઈ ગયો.
હમ.
વરસાદ ખૂબ વરસવા ગયો ને એવા એ આઠ પિંજર ને માથે થઈને પાણી થઈને આમ ઉતરે ને એમાં પડે નદીમાં, એવું એ કમળ થતું જાય, એ કમળ થતું જાય કે આનામાંથી જ થાય છે કે હાલ આને આંબી લઉં એ કે.
હા. હા.
આમ કરીને આમ જ્યાં લેવા જાય ને ત્યાં નદીમાં જ પડી ગયો એ આઠ પિંજર નદીમાં પડી ગયું ને ત્યાં પછી તો દેખાણું પણ નહીં કઈ.
હાડપિંજર.
હવે એમ કરીને એ તો પછી પાછા પાછા અહીંયા આવ્યા. પછી આવીને આવે ત્યાં રાજાએ પૂછ્યું કે ક્યાંથી આ હું તમે કઈ જડીબુટીનું કઈ સમજાણો કે આ હું છે એ કમળ કેવી રીતનું આ આ સોનાના કમળ કેમ કરીને થાય ને ક્યાંથી આવે એ?
કમળ કઈ રીતના એ રીતના. હા.
તો એ કે કે હા એ કે મેં જાણ્યું. પછી કે તમે ઓલો વડલો હતો ને ન્યા ગયા થાય કે ઈ મંદિર છે શિવનું ન્યા?
હા.
તો કે હા. કે ન્યા ઉસુર આઠ પિંજર હતો?
હા.
તો કે હા. તો કે તો એમાંથી પાણી પડતું તો એના જ કમળ થતા હતા ને ઈ ઈ છે ને એ મારું હતું એ કે કે ઓલા ભવનો આઠ પિંજર હતો એ હું ઊંધે મસ્તકે ન્યા ઓલું કરતો હતો, સાધના ભગવાનને ન્યા કરતો હતો એ કે શિવની પૂજા કરતો હતો એ કે ને ઈ મારા જ ઓલામાંથી નીકળે.
હા. હા. શિવની પૂજા.
મેં ઓલા વખતમાં હું પણ ઈ કે કે સાધુ જ હતો એ કે.
ઓલા ભાવમાં સાધુ હતો ને મેં ખૂબ જ દાન પુણ્ય બધી મારા કર્મ મેં એવી રીતના બધી કરેલ હતા, એટલે આ મારા કર્મનું ફળનું મને મળે.
હમ.
તમે કહો ને કે તને ગાડીએ મેં બેહાડ્યો મેં બેહાડ્યો, પણ આ મારા કર્મનું ફળ મને મળ્યું છે.
હા.
કે મારા કર્મનું ફળ મળ્યો એમ તમે જે કર્મ કર્યા ને અટાણે અહીં એ કર્મનું ફળ તમને મળશે.
હા. હા.
એ કે તમારા જેવા કર્મ કરેલ છે, જેવા કરીએ કર્મ એનું ફળ એવું જ મળવાનું છે.
હા.
એ કે ઓલો તો હાવ એપતાઈ ગયો સાધુ તો એપતાઈ ગયો ને પછી કેવા વહી ગયો બધી.
હમ.
એ કે તો હવે તમે તમારા તમારા કર્મનું ફળ ભોગવો. એ કે જાઓ, એ કે અમે અમે જઈએ હવે.
હમ.
ઓલો તો હાવ બીમાર થઈ ગયો, ઓલા એ કહ્યું એટલે તો તો હું તો બે દી ને પછી તો કે હવે શું કરવું તો મારે હાલી કે કંઈક જડીબુટી લઈ આવું ને ખાવું એ કે વાટીને તો કંઈક મને મેળ આવે.
હા. હા.
એ જડીબુટી લેવા હાલ્યો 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 જંગલમાં જતો તો ત્યાં ઓલા જ્યાં ઓલા રાજાને નાખી દીધો હતો ને કવામાં, એ કવાની ત્યાં ફરતો વેલના એવા ફૂલ એમાં એમાં ફૂલ નીપજ્યા ને એ જડીબુટી હતી.
હા. હા. હા.
એ કે આ જડીબુટી છે એ કે આનાથી જ સારું થાય.
થાય.
પછી આમ વળાંબીને લેવા ગયો લેવા ગયો તો એમાં એ પડી ગયો પડી ગયો.
પડી.
હવે એ તો અહીંયા મરી ગયો. હવે આ રાજા તો રાજ કરતો હતો પછી ને ઓલો તો આવ્યો નહીં પાછો, વૈદ તો કઈ દી આવ્યો નહીં.
હા.
પછી ત્યાંથી પછી રાજા કહે કે આ મારા કર્મનું ફળ હતું એટલે આ મને ગાદી મળી હતી કે એમ બધી કહી ને પછી એ કે શું હવે આ ભગવાનને કે કે તમે આ મારી વાર્તા અહીંથી હું પૂરી કરું કે.
હા. હા.
હા, હવે જો એ એટલું કહ્યું એમાં ભૂલ થઈ ગઈ હોય,
હા. હા, એ તો ભૂલ થાય હવે, એવું થોડું હોય કઈ. હવે બીજું તો શું થાય.
હા ભૂલ પર થઈ ગઈ હે ઘણી ભૂલ તો એમાં.
હા. હા, વાર્તા સારી લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
હા, કરજો છે.
જય માતાજી.